ત્યારે ફરી પોલીસ હદમાં સ્ટેટ મોનિટરિંગ ટીમે પુના ઉર્ચિત ટાવર પાછળ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં ચાલતા બુટલેગર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ તિરસાટના દારૂના અડ્ડા પર દોરડા પાડી ત્યાંથી બુટલેગર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ તિરસાઠ અને તેનો માણસ સુજીત મોસની યાદવ તથા દારૂ પીવા આવનાર સુદામા કિશોર કનોજિયા રમેશ મહાડુ મારકમ ઓમસી સમર્થનસિંહ ઠાકોર ધુલસી રોડસિંહ રાજપૂત અમોલ સુદામ નિકમ અખિલેશ્રી રામ રામુ રામ સજીવન પાસવાન મુકેશ ગિનારામ પ્રજાપતિ મહાવીરસિંહ અનુપમસિંહ રાઠોડ બાલકિશન ચોપસી બંજારા દીપક મધુકર પરદેશી અને પ્રકાશ બાબુ ખોડરિયાને ઝડપી પાડી સ્થળ પરથી નવ લાખ પંચ્યાસી હજારથી વધુનો નો દારૂ નવવાહનો પંદર મોબાઈલ રોકડ મળી તેર લાખ દસ હજારથી વધુનો માલ કબજે કર્યો હતો જ્યારે દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી દેશી દારૂ વેચનાર ગણેશ જગદીશ યાદવ દારૂ લાવનાર ભરત તથા દારૂના અડ્ડા પરથી મળેલ બાઇક અને બે મોબાઈલના માલિકો તથા અડ્ડા પરથી ભાગી છૂટેલા દારૂડિયાઓને હોંટે જાહેર કર્યા હતા